હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મારા આજની શરૂઆત કરું છું. આજે હું છું અત્યારે જે દૂરની વાડી છે અમારી ત્યાં પાણી વારવામાં, કેમ કે આગલો વિડીયો મેં તમારો યારે શેર કર્યો હતો જે ત્યાં ઘઉં નાના હતા, અત્યારે ઘઉં મોટા થઈ ગયા. આર્યા જો મારી પાછળ તમે બધા જોઈ શકો છો આખા, એ બધું જો કે પી ગયું. મારો વારો ત્યાં ખાંચામાં છે પાછો. તે દિવસે જ્યારે વિડીયો શેર કર્યો તમારે યારે, તો હું અહીં ખાંચામાં જ પાણી વારતો હતો અને અત્યારે એ ખાંચામાં જ વારું છું. તો તમે બન્યા રહ્યો મારા વિડીયોમાં, હું તમને બતાવું આગળ. મિત્રો, આ મારા ઘઉં એટલે અત્યારે તો બહુ મોટા થઈ ગયા. આગલો વિડીયો મેં તમારે શેર કર્યો તે નાના હતા. અહીંયા રહ્યા જો આ બધા, એટલે આખા ઘઉં પી ગયા. મારે તો ખાલી આ જો એટલો ખૂણો પાવાનો છે, પછી વારશે કાકા. કાકા અત્યારે છે પછી તો વાવીને થારે છે. મારે હજી ઓછામાં ઓછી આમાં કલાક જેવું તો થઈ જશે. પણ હવે મિત્રો નીચે સુકાય નહીં બહુ, કેમ કે ઘઉં મોટા થઈ ગયા એટલા માટે તો પાણી વહેલું ભરાઈ જાય. બાકી તો હવે ધીમે ધીમે એમાં ઘઉંમાં મેં એકવાર ખાતર તો છાંટી દીધું અને ભેગું હ્યુમિક એસિડ આવે છાંટ્યું, એનાથી મૂળિયા બરોબર ગ્રો થાય અને ફૂટ સારી થાય ઘઉંમાં, એ સારું. અને મિત્રો જો એવી રીતે કંઈ બીજું કંઈ ખાતર છાંટવાનું આવતું હોય તો તમે મને કોમેન્ટ કરીને કહેજો, તો એની ટ્રાય કરીશ હું પણ, કે જેથી કરી ઉત્પાદન સારું રહે. જોકે આમાં સારું રહે જ છે. આ તો તમે તમારા વિસ્તારમાં કંઈ અલગ વસ્તુ છાંટતા હોય તો કહેજો મને, મને કોમેન્ટ કરજો બધા. અને મિત્રો હવે મારું નાકું ભરાઈ ગયું પાછું, તો જરાક વારી લઉં, પછી પાછો તમારી હારે હું તમને આગળ આમાં ઘઉં શાકભાજી વાવ્યા હતા એ બધા શાકભાજી ઉગી ગયા બધું બતાવું. Are you friends, હવે મેં નાકું વારી લીધું. આમથી પીતું આવે, બધા નાકા ખુલ્લા છે, ઓલે વખતે વાર્યું હતું ને એટલે એ હવે નાકા બધા બંધ થતા જાય, આવતા પાછા નવે હેરથી પાડવાના. એટલે ટૂંકમાં એકવાર નાખતું નાકું ને ખુલતું જવાનું, એકવાર નાકું બંધ કરતા જવાના, એવી રીતે વારીએ. નકર દર વખતે એટલા નાકા પડી પડીને થાકી રહેવાય. એટલે બાકી મેં તમને કીધું એમ આગળ કે શાકભાજી હું તમને બતાવું કેટલું સારું ઉગ્યું છે એ. અહીંયા રહ્યા મિત્રો આ ધાણા, આ રહ્યા જો કેટલા મસ્ત થયા ધાણા છે, મૂરા છે. મારા અંદાજે બે વસ્તુ જ વાવી હતી અહીંયા, તો મને હવે એ યાદ નથી કે હું વાવ્યું તું, કેમ કે બાજુની વાડીએ વાવ્યું શાકભાજી, થોડુંક ત્યાં છે થોડુંક અહીં છે, એટલે આગળ પાછળ હેલા કરે. અહીં ભેગા બીટ એ વાવ્યા, અલા સોરી આલકું વાવ્યા હતા. આલકું તમે ક્યાંય દેખાતા નથી કે હોય કે.
બાકી મુરાન ધાણા હતા એ તો ઉગી ગયા કમ્પ્લીટ. બાકી બાજુની વાડી છે ત્યાં ઓટોમેટિકલી તાંજરીઓ ઉગે છે. તો તાંજરીઓ જોકે જેટલી વાર પાણી પાઈએ આમથી આમ એટલી વાર એ વધારે ને વધારે સારો ગ્રો કરતો જાય છે. એટલે ટૂંકમાં હજી અઠવાડિયું તો લાગશે, પછી એનું ફર્સ્ટ હાર્વેસ્ટિંગ થશે. એનો વીડિયો હું તમારી હારે બનશે તો શેર કરીશ, કેમ કે વધારે પડતો શાકભાજી ઉતારવામાં મારો જ વારો હોય એટલે. અને ઘરે મિત્રો, એટલે સોરી ઘરે તો નહીં, એમ તો ઘરે શાકભાજી છે પણ એ તો એટલું ઉગ્યું નથી હજી. વાડીએ જે છે શાકભાજીનું વાવે એમાં અત્યારે મૂરા તો મેં ક્યારના ખાવાના શરૂ કરી દીધા, લગભગ મહિના દિવસ પહેલાંથી. એ મેં આગળ વાવી દીધા હતા, એટલે છેલ્લો વરસાદ થયો તો એ વાવ્યા હતા તો થઈ ગયા, વાંધો ન આવ્યો. એની હારે ફ્લાવરે વાવ્યા હતા, કોબી વાવી હતી, બધું થઈ ગયું. એ હું ગામમાં જઈશ વાડીએ, તમારી હારે શેર કરીશ એ વીડિયો પણ. ફ્રેન્ડ્સ, મેં તમને કીધું એમ હું નાકું વારતો હતો, નાકું વારી લીધું. અને મિત્રો આ ઘા હવે ટૂંકો આવી ગયો કે દસ દસ મિનિટમાં નાકું પહોંચી જાય છે. પણ મિત્રો તમને જો મારા વીડિયો આવી રીતે સારા લાગતા હોય, જો કે તમારા લોકોનો સપોર્ટ મને બહુ સારો જ છે, આવી રીતે સપોર્ટ દેતા પણ રહેજો. અને જો તમને વીડિયો મારા સારા લાગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, કેમ કે મારી રૂટીન લાઈફ છે બહુ ખાલી પશુધન અને ખેતી જ છે, એથી વધારે કંઈ છે નહીં, પણ બહુ સારી છે આ લાઈફ, એટલે તમે મને સપોર્ટ કરજો. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.